શ્રાવણની શરૂઆતમાં મેઘરાજા ફરી ગરજ્યા. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહીસાગર, ખેડા અને પંચમહાલ સહિતના જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ અમદાવાદના દસકોઈમાં છેલ્લા 4 કલાકમાં 8.5 ઇંચ વરસાદ ખાબક્યો. ખેડાના મેમદાબાદમાં 6.52 ઇંચ, ખેડાના કઠલાલ, નડિયાદ, માતરમાં 3 ઇંચથી વધુ, અરવલ્લીના ભિલોડામાં 3.5 ઇંચ, જ્યારે બનાસકાંઠાના ભાભરમાં પણ 3.23 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. બનાસકાંઠામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વરસાદને કારણે પાલનપુર અમદાવાદ સ્ટેટ હાઈવે પર 10 કિમી સુધી ટ્રાફિક જામ સર્જાયો. પાલનપુર છાપી હાઈવે પર ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ.
ગઈ ગાડી ગઈ.
અનેક ઘરોમાં પાણી ઘૂસ્યા, જ્યારે છાપીમાં 3 કાચા મકાન ધરાશાયી થયા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.